અરવલ્લીમાં ચોથી જુલાઈએ કોલેજ જવા નીકળેલા યુવાનનો મૃતદેહ મળતા ભારે ચકચાર મચી ગઈ છે. અરવલ્લી જિલ્લા સેવા સદન સામે આવેલા તત્વ કોમ્પ્લેક્સના પાછળના ભાગેથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક યુવાન મોડાસાના કોલીખડ ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું હતું. મૃતક યુવાનના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે યુવાનની હત્યા થઈ છે, આવી શંકા વ્યક્ત કરવામાં આવી છે. આ અંગે પોલીસે યુવકનું પેનલ ડોક્ટર દ્વારા વિડીયોગ્રાફી સાથે પોસ્ટમોર્ટમ કર્યું હતું. પોલીસે મૃતક યુવકના શરીરમાંથી લીધેલા વિસરાને એફએસએલ પરીક્ષણ માટે મોકલી આપવામાં આવ્યા છે, તો એફએસએલ રિપોર્ટના આધારે આગળ તપાસ હાથ ધરાશે. પોલીસે ઘટના સ્થળ આસપાસના સીસીટીવી અને સંદિગ્ધ લોકોની પૂછપરછ હાથ ધરી હતી. મૃતક યુવકના પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી અને જલ્દી તેમજ સચોટ ન્યાયિક તપાસની માંગ કરી છે.
ગત ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તત્વ કોમ્પ્લેક્સને પાછળના ભાગે પ્રીત ગિરીશભાઈ ચૌધરી, જેની ઉંમર છે ઓગણીસ વર્ષ અને એ રહેવાસી છે કોલીખડ ગામના, એમની આપણને લાશ મળેલી અને જેના આધારે પછી આપણે અકસ્માત મોત દાખલ કરી અને જેની તપાસ છે એ પીએસઆઈ શ્રી સીએમ રાઠોડ કરે છે. એમાં જે તપાસમાં આપણે પેનલ ડૉક્ટર દ્વારા આપણે પીએમ પણ કરાવેલું છે વિડીયોગ્રાફી સાથે અને એના વિસેરા લીધેલા છે અને એ વિસેરા છે આવતીકાલે આપણે એફએસએલમાં રવાના કરીએ અને જે પણ પીએમ રિપોર્ટના આધારે અને જે પણ એફએસએલના રિપોર્ટના આધારે અહેવાલમાં જે પણ જાણકારી મળે એના આધારે આપણે આગળની તપાસ કરીશું.
કોઈ સાહેબ સીસીટીવી ફૂટેજ કે એવું કંઈ માહિતી?
સીસીટીવી ફૂટેજના આધારે પણ હવે તપાસ કરીએ છીએ, તપાસ ચાલુ છે. એના આધારે જે પણ અમુક વ્યક્તિઓ છે એની પણ આપણે પૂછપરછ કરી રહ્યા છીએ, પણ હાલમાં કોઈ એવી સંદિગ્ધ માહિતી નથી મળતી.
સર, કોઈ ઇન્ટેન્શન એવો કોઈ દેખાઈ રહ્યો છે કે કોઈ ઈરાદાપૂર્વક થઈ હોય? કારણ કે he is a student.
હાલમાં એવું કોઈ જાણવા નથી મળેલું, પણ જે પણ એફએસએલનો રિપોર્ટ આવે તો એમાં માનો કે કોઈ એવું જાણવા આપણને મળે તો એ આધારે આપણે તપાસ આગળ કરીશું.
મારો બાબો પ્રીત ચૌધરી તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતો હતો અને તે ચાર તારીખેના રોજ ટાઈમ નિયમ અનુસાર દસ વાગે એ કોલેજ આવવા નીકળેલો હતો અને તે સાંજના સમયે એનું ડેડ ડેડ બોડી જોવા એવો ફોન આવેલો, તો પછી અમે તેઓ જોવા ગયા હતા. એનો જે પોલીસ સ્ટેશનનો જે રિપોર્ટ અને એ સાહેબને રજૂ એસપી સાહેબને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, તો એમણે કીધું કે પેલો પીએમ રિપોર્ટના અનુસંધાનમાં જોશું, પણ પીએમ રિપોર્ટની નકલ મળવાથી અમે એમાં ડેમેજને બધું બતાવે છે. એ સાહેબની જોડે અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા છે. તેમણે અહીંયા મુજબ પંદર વીસ દાડાની માગણી હજુ કરે છે. હજુ તાત્કાલિક કોઈ પેલો અભિપ્રાય આપવા માગતા નથી અમે.
આપ આ જે તમારો બાબો હતો, આ આ ઘટના પહેલા તમારો કોઈ એનો સાથે સંપર્ક થયેલો કે નતો થયેલો?
દસ વાગે નીકળ્યા પછી કશું નથી કોઈ. અને વચ્ચે બેબીએ ફોન કર્યો છે સાડા દસ વાગે, દસ ને ઓગણત્રીસે, એનો એણે બી ફોન અમને રિટર્ન આપ્યો છે. પછી એ બહુ સરોદા સ્કૂલના ત્યાં સુધી આવ્યો છે તો રિક્ષામાં ઉતર્યો છે અને સીધો સ્ટેટ બેંક આગળથી બસ સ્ટેન્ડમાં ગયો છે કે બાઇક પર જો કે રિક્ષામાં તત્વ એન્જિનિયરિંગ કોલેજ આવ્યો છે અને એટલેથી પછી આ પોઝિશન બની છે.